નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારોની વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સુરતથી મળી રહ્યા છે. શાળાના ધાબાની સફાઈ માટે મોકલાતા વીજ કરંટ. બે બાળકોને સ્કૂલના ધાબાની સફાઈ માટે મોકલ્યા હતા. સફાઈ કરતા દોરી લેવા જતા બંનેને કરંટ લાગ્યો છે. સુરતની આ ઘટના, સુરતમાં ખાનગી સ્કૂલ સંચાલકની ગંભીર ઘોર બેદરકારી સામે આવી છે. શાળાના ધાબાની સફાઈ કરવા માટે આ વિદ્યાર્થીઓને મોકલ્યા હતા. બે બાળકોને સ્કૂલના ધાબાની સફાઈ કરવા માટે મોકલ્યા હતા. બંનેને કરંટ લાગ્યો છે. સફાઈ કરતા કરંટ લાગ્યો છે. ડિંડોલીની શારદા યતન શાળાનો આ બનાવ સામે આવ્યો છે. ખાનગી સ્કૂલ સંચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. અનેક સવાલો ઘટનાને જોઈને ઉઠી રહ્યા છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે ઘટનાના. સફાઈ કરતા દોરી લેવા જતા બંનેને કરંટ લાગ્યો છે. બે બાળકોને સ્કૂલના ધાબાની સફાઈ માટે મોકલ્યા હતા, ત્યારે સવાલ એ થાય છે કે સફાઈ કરવા માટે શું બાળકો હોય છે? શારદા યતન શાળાનો આ બનાવ સામે આવ્યો છે. ઘોર બેદરકારી છે સ્કૂલ સંચાલકની. બે બાળકોને સ્કૂલના ધાબાની સફાઈ માટે મોકલ્યા. સફાઈ કરતા પતંગની દોરી લેવા જતા બંનેને કરંટ લાગ્યો છે. ડિંડોલીની શારદા યતન શાળામાં આ બનાવ બન્યો છે. શિવા યાદવ અને શિવમ યાદવ નામના બંને ભાઈઓ દાઝી જતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આક્ષેપ છે કે છઠ્ઠા ધોરણમાં ભણતા ચૌદ વર્ષીય શિવા યાદવને શાળાના સંચાલકે ધાબા પર સાફ સફાઈ કરવા માટે મોકલ્યા હતા. સવારે સાત વાગે વિદ્યાર્થીને બળજબરી સફાઈ કરવા માટે કહેવાયું હતું. હાલ આ તમામ આક્ષેપ થઈ રહ્યા છે. સમગ્ર મામલે ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી ખાનગી શાળાના સંચાલકોની બેદરકારી સામે આવી છે. શાળા સંચાલકોએ ધોરણ છ માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ટેરેસ સાફ કરવા મોકલ્યા હતા, જ્યાં વિદ્યાર્થીને કરંટ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે. ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરતા ચૌદ વર્ષીય શિવા યાદવ શાળાના ધાબા પર પતંગની દોરી લેવા જતા કરંટ લાગ્યો છે. શાળાના સંચાલકો આપણી સાથે જ, આપણે સીધા વાત કરીએ. ભૈયા, આપકા નામ?
जी, शशि शंकर तिवारी।
ક્યાં હુઆ થા પૂરા?
<clears throat> बच्चा छः बज के बत्तीस चौंतीस मिनट पे आया और बैग रखा क्लास में। बैग रखने के बाद वो टहलते घूमते ऊपर चला गया और एक उसी के क्लास का अल्मोनियम का टुकड़ा लेके गया था, पतंग उतारने के चक्कर में ईजा हो गया।
परिवार बोल रहा है कि स्कूल वालों ने बच्चों को साफ सफाई के लिए टेरेस पे भेजा।
इतने इतने सारे बच्चे हैं, कोई भी ऐसा कोई भी बच्चा या कोई भी पेरेंट्स ऐसा नहीं बोल सकता कि बच्चे से कभी साफ सफाई करवा। यहाँ दो दो मासी हैं और कायदे सर मासी लोग सुबह शाम काम करती हैं। ऊपर तो साफ सफाई का कोई मतलब ही नहीं होता, ऊपर साफ सफाई की कोई ज़रूरत ही नहीं है।
ऊपर छत पे कोई साफ सफाई की जरूरत ही नहीं है।
दो दो बच्चों को करंट लगा है।
एक एकदम कंप्लीट है, उसको बचाने के चक्कर में उसका हाथ जला था, वो घर पे आ गया है। दूसरे का मैं प्राइवेट तरीके से ट्रीटमेंट संजीवनी में करवा रहा हूँ अपने खर्चे से।
तो स्कूल के आसपास से हाई टेंशन लाइन के वायर कहाँ, इलेक्ट्रिक वायर कहाँ से आए?
जी, इलेक्ट्रिक वायर तो है ही, और वो वायर कहाँ से आया तो वो आप जीबी में पता कर सकते हो सर।
બિલકુલ, શાળા સંચાલકો નું કહેવું છે કે વિદ્યાર્થીઓ પતંગ પકડવા ગયા હતા, પણ સૌથી મહત્વની વાત છે કે શાળા એવી જગ્યા પર બની છે કે જ્યાંથી ઇલેક્ટ્રિકની હાઈ ટેન્શન લાઇન જતી હોય છે, એટલે કે આટલી નજીક શાળા બનવાની મંજૂરી કોને આપી? એટલે ઘણા બધા સવાલો ઊભા થાય છે. શાળા સંચાલકોની બે જવાબદારી છે કે વિદ્યાર્થીના ની ખાસ કરીને શાળા જે જગ્યાએ છે નજીકમાં હાઈ ટેન્શન લાઇન જાય છે તો આ જગ્યા પર શાળા બનાવવાની પરમિશન આપી તો કોને આપી? જો કે હાલ આ ઘટનામાં એક ભાઈને બચાવવા જતાં બીજા ભાઈને ઈજા થઈ છે. જો કે ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત જે કિશોર છે તે સારવાર હેઠળ હોવાનું શાળા સંચાલકોનું જણાવવું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી શારદાયતન સ્કૂલમાં બાળકોને સફાઈ કરાવવા ટેરેસ પર મોકલતા એક ભાઈને ગંભીર રીતે કરંટ લાગ્યો હતો. જો કે બીજા ભાઈ બચાવવા જતાં તેને પણ કરંટ લાગ્યો હતો. જે ભાઈ બચી ગયો છે તે આપણી સાથે જ, આપણે સીધા એની સાથે વાત કરીએ, કારણ કે સ્કૂલ સંચાલકોનું કહેવું છે કે બાળકો પતંગ પકડવા ગયા હતા, પણ ઘટના શું છે એ વિદ્યાર્થીના મોઢે સાંભળવાનો પ્રયાસ કરીએ. બેટા, પહેલે આપકા તો નામ?
शिवम यादव।
શિવમ, ક્યા હુઆ થા? પૂરી ઘટના ક્યા હુઈ થી?
हम लोग यहाँ से गए स्कूल, तो वो जा रहा था बैग रखने, तो सर बोलते नीचे आ, तो बैग रख के गया, पार रखा तो सर बोलते जाके धक्का हटा दे, तो उससे बोला मैं नहीं हटाऊंगा, बोलते जा वरना मारूंगा।
ફિર
फिर वो छत पे चला गया, तो वो जब पहुंचा तो उसने मेरे को बुलाया, तो मैं भी चला गया पीछे पीछे। तो मेरी मुंडी इस साइड थी और उसकी इस साइड, तो चाइना धक्का था उसके हाथ में, तो उसने फेंका एक कोना उधर तार पे और एक कोना उसके हाथ में, तो अचानक से ब्लास्ट हो गया। तो मैं भागा, फिर मैं घूम के देखा मेरा भाई था ही नहीं, तो जाके देखा तो उधर गिरा हुआ था और उसके कपड़े जल रहे थे।
सर बोलते हैं कि आप लोग पतंग पकड़ने गए थे,
अगर ये लोग पतंग पकड़ने गए थे, हम इनकी गलती मानते हैं कि ये गए थे पतंग पकड़ने, लेकिन हर स्कूल में टेरेस पे ताला लगा रहता है, तो ताला की चाबी किनके इनके पास थी कि सर के पास थी? ताला की चाबी तो उनके पास थी ना।
तो आ, आप क्या आप क्या मानते हैं, पतंग पकड़ने गए थे कि सफाई के लिए भेजा था?
तब सफाई के लिए भेजा था, क्योंकि अगर पतंग पकड़ने जाते मेरे भाई लोग तो चाबी तो इनके पास नहीं थी, प्रिंसिपल के पास ही था ना चाबी। तो इसका अगर वो जवाब देते हैं तो हम मान लिए कि हमारे भाई लोग की गलती है।
બિલકુલ, પરિવારનો સીધો આક્ષેપ છે કે જો વિદ્યાર્થીઓ પતંગ પકડવા ગયા હતા તો ટેરેસ ઉપર તારું મારેલું હતું, તો ચાવી વિદ્યાર્થીઓ પાસે ક્યાંથી આવી? આ એક મોટો સવાલ છે. પરિવારનો સીધો આક્ષેપ છે કે શાળા સંચાલકો વિદ્યાર્થીઓ પાસે ટેરેસ પર સફાઈ કરવા મોકલ્યા હતા, જેને લઈને કરંટ લાગતા એક વિદ્યાર્થી ગંભીર રીતે ઘવાયો છે, જે સારવાર અર્થે હોસ્પિટલ છે. જ્યારે એમનો જ ભાઈ એને બચાવવા જતાં તે પણ કહી શકાય કે ગંભીર રીતે દાઝેલો છે. જો કે બંને ભાઈમાં એક ભાઈ હોસ્પિટલમાં છે, એક ભાઈ ઘરે છે. ત્યારે પરિવારનો સીધો આક્ષેપ છે કે છોકરાઓ પતંગ પકડવા ગયા છે તેવો આક્ષેપ જ્યારે શાળા સંચાલકો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ પરિવાર શાળા સંચાલક દ્વારા વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવવાનો આક્ષેપ કરી રહ્યા છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એઈટીન ગુજરાતી, સુરત.
તો અમદાવાદમાં ફાયર કર્મીને પત્નીને હવે નોકરી મળશે. એમસી સ્પેશિયલ કેસમાં નોકરી આપશે. પક્ષી બચાવની કામગીરી દરમિયાન કરંટ લાગ્યો હતો. મૃતક અનિલ પરમારના પત્નીને નોકરી મળશે, કારણ કે મૃતકના પરિવારે માંગ કરી હતી કે પત્નીને નોકરી મળે અને હાલ પક્ષીના રેસ્ક્યુ દરમિયાન જ કરંટ લાગ્યો અને મોતને ભેટ્યા છે આ ફાયર કર્મી, અને જેના કારણે તેમના પત્નીને હવે નોકરી મળશે. એમસી સ્પેશિયલ કેસમાં નોકરી આપશે. પક્ષી બચાવની કામગીરી દરમિયાન કરંટ લાગ્યો હતો. તો હવે વાત કરીશું ઢોર પકડવા ગયેલા પાર્ટી પર હુમલાની. સુરતમાં ઢોર પકડવા ગયેલી ટીમ પર હુમલો. પાંડેસરામાં વહેલી સવારનો બનાવ, જેમાં વિડીયો વાયરલ થયો છે. ઢોર પકડવા ગયેલી એસએમસીની ટીમ પર પશુપાલકોનો હુમલો. ખાડી પુલ નજીક ખુલ્લા પ્લોટમાં ઢોર પકડની ટીમ ગઈ હતી. ઢોર પકડવા માટે ઢોર પકડવા જતા પશુપાલકોએ હુમલા કર્યાનો આક્ષેપ છે. આ હુમલામાં પાલિકાના એક કર્મચારીના માથાના ભાગે ઈજા પહોંચી છે. ઘાયલ કર્મીને નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. બનાવ બાદ પાંડેસરા પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી છે. ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં લાકડાના ફટકાથી ઢોર પકડ પાર્ટી પર હુમલો કરવામાં આવ્યો છે. પશુપાલકોએ આ હુમલો કર્યો છે. હાલ તો ઘાયલ એક કર્મચારીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાના લાઈવ દ્રશ્યો જોઈ શકાય છે, જે વિડીયો સામે આવ્યો છે, જેમાં ઢોર પકડ પાર્ટી પર પશુપાલકોએ આ હુમલો કર્યો છે. એસએમસીના કર્મચારી પર લાકડાના ફટકાથી હુમલો કર્યો છે. ઘાયલ કર્મચારીને હાલ તો હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો વધુ એક તોડકાંડનો વિડીયો વાયરલ થયો છે. ગીર સોમનાથમાં માંડવી ચેકપોસ્ટ પરનો આ વિડીયો પોલીસકર્મી સાઈડમાં યુવકો સાથે ગુફ્તગુ કરતો દેખાયો છે. શું સાઈડમાં લઈ જઈ અને તોડકાંડ થઈ રહ્યો છે? ન્યૂઝ એટીન વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
તો જે વિડીયો સામે આવ્યો છે ગીર સોમનાથથી માંડવી ચેકપોસ્ટ પરનો આ વિડીયો હોવાનું અનુમાન છે. પોલીસ કર્મીએ સાઈડમાં યુવકો સાથે વાતચીત કરી છે. વધુ એક તોડકાંડનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે કે શું સાઈડમાં જઈ અને તોડકાંડ થઈ રહ્યો છે? પોલીસ કર્મીએ શા કારણે યુવકોને સાઈડમાં લઈ જવા પડે અને આ રીતે વાતચીત કરવી પડે છે? વધુ એક તોડકાંડનો વિડીયો વાયરલ થયો છે. આ અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ કર્મીએ સાઈડમાં યુવકો સાથે ગુફ્તગુ કરી છે. જોકે અવારનવાર તોડકાંડના વિડીયો સામે આવતા હોય છે. નડિયાદ એસઆરપીના એએસઆઈ દ્વારા હોમગાર્ડને માર મારતો અને અપશબ્દો બોલતો વિડીયો વાયરલ થયો. નડિયાદ એસઆરપી કેમ્પ ગેટ પર થયેલ મારામારીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં હોમગાર્ડના જવાને હેલ્મેટ ન પહેરતા તકરાર થતા એસઆરપીના એએસઆઈએ હોમગાર્ડ સાથે ઝપાઝપી કરી હતી. હેલ્મેટ કેમ નથી પહેર્યું કહી અને અપશબ્દો બોલી મારામારી કરી હતી. હોમગાર્ડે સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારી વાયરલ કર્યો છે. સમગ્ર ઘટનાને લઈને હોમગાર્ડ જવાને નડિયાદ ટાઉન પોલીસ મથકમાં અરજી કરી છે. બાવીસ જાન્યુઆરીએ ઊંઝા માર્કેટ યાર્ડ બંધ રહેશે. એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ બાવીસમીએ બંધ રહેશે. એપીએમસીમાં હરાજી સહિતની કામગીરી બંધ રહેશે, જ્યારે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રજા જાહેર કરાઈ છે. પ્રતિષ્ઠાને લઈને અલગ અલગ કાર્યક્રમોમાં તમામ લોકો ભાગ લઈ શકે તેને લઈને રજા જાહેર કરાઈ છે. પંચમહાલના કાલોલમાં તેર માસના બાળકના અપહરણનો કેસ ગણતરીના કલાકોમાં ઉકેલાયો છે. આ કેસમાં અપહત્ય બાળકના પિતાના મિત્રને જ આરોપી નીકળ્યો છે. પિતાનો મિત્ર જ આરોપી નીકળ્યો છે, ત્યારે આરોપીના જૂના ફોટોના આધારે કેસ ઉકેલાયો છે. કાલોલ અને બોટાદ પોલીસની મદદથી અપહત્ય બાળકનો છૂટાકોર થયો છે, ત્યારે ઘરે આવતો મિત્ર બાળકને ઉઠાવી ગયો હતો. જોકે અપહરણ શા કારણે થયું હતું તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
અને દુકાન અહીં લઈને પાછો આવ્યો. દસ પંદર મિનિટ ઘેર બેઠો અને દસ પંદર મિનિટ પછી વળી નીકળી ગયો, બાઇક લઈને ગયો ગયો. અને એને છોકરું બહુ ત્રણ ત્રણ દિવસ શોધ કરી અમે, ના મળ્યું. અને અમારા વાળાએ કહ્યું કે કાલોલ જઈને ફરિયાદ નોંધાઈ દે.
તો સુરતના ભટારમાં સસ્તા અનાજના નામે લાખો રૂપિયાની છેતરપિંડી થઈ છે. લાભાર્થીના ફિંગરપ્રિન્ટનો દુરુપયોગ કરી ખોટી રીતે અનાજની કૂપન કાઢી અનાજ સગે વગે કરવામાં આવતું હતું. રૂપિયા અઠ્યાવીસ હજારનું અનાજ સગે વગે કરવામાં આવ્યું હતું. લોકોને મળવાપાત્ર ઘઉં, ચોખા, તેલ અને ખાંડ બારોબાર વેચી દેવામાં આવતી હતી. હાલ સમગ્ર મામલે પોલીસે ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
એનએફએસએ સ્કીમનો દુરુપયોગ કરીને પોતાના અંગત હેતુસર આર્થિક લાભ મેળવવા અનુસંધાને કાર્ડ ધારકો જે હોય, જે સસ્તા અનાજના, તે કાર્ડ ધારકોના બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ વગર એ જે ફિંગરપ્રિન્ટ સાથે ચેડા કરીને, સરકારી સોફ્ટવેરમાં ચેડા કરીને તેઓના નામે અનાજ ઇસ્યુ કરવામાં આવેલું હતું.
કળિયુગમાં દરેક સંબંધી ઉપર મિત્રતાને પવિત્ર સંબંધ માનવામાં આવે છે, પરંતુ નાની વાતથી શરૂ થયેલી કડવાશ ક્યારેક લોહિયાળ પણ બને છે. નવસારીના અબ્રામા ગામમાં પણ કંઈક આવા જ પ્રકારનો બનાવ સામે આવ્યો છે. અબ્રામા ગામેથી ગુમ થયેલા યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મોહમ્મદ નિસાર ત્રેવીસ ડિસેમ્બરના દિવસે ગુમ થયો હતો. હવે આ યુવકની વાડીમાં દાટેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. યુવકની હત્યા નિપજાવી અબ્રામાના એક ખેતરમાં લાશને દાટી દેવામાં આવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી હતી. યુવાન દીકરો ગુમ થતા પરિવારે જલાલપુર પોલીસને જાણ કરી હતી. જલાલપુર પોલીસને ગુમ યુવાનની હત્યા થઈ હોવાની માહિતી મળી હતી. સાથે તે હત્યા તેના નજીકના મિત્રએ જ કરી હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
ખરેખર આમાં જે મરણ જનાર છે મોહમ્મદ નિસાર, એ જે બે હજાર એકવીસમાં આ ઇનાયત છે એના જે મેરેજ થયેલા એને પોતાની બેન જેવી માનતો હતો. એટલે એ બાબતે મોહમ્મદ નિસાર હંમેશા એની વાઈફને, ઇનાયતની વાઈફને કહેતો કે ભાઈ ઇનાયત બહુ સારો છોકરો નથી, પીવાની ટેવવાળો છે ને આવા પ્રેમ સંબંધ બાંધવાવાળો છે, અનેક બીજા છોકરીઓ જોડે પણ સંબંધ છે, એ બાબતે એને ચેતવતો હતો. એ બાબતે આ ઇનાયત એના માટે રાગદ્વેષ પણ રાખતો હતો અને એ બાબતે જ આ ફૂલ પ્લાનિંગ બનાવીને એને લઈ જઈને આ ત્રણેય જણાએ એને મારી નાખીને અને દફનાવીને પુરાવાનો નાશ કરીને આ બનાવ બનેલ છે.
ગાંધીનગરના લિહોડા ગામે દેશી દારૂકાંડનો મામલો સામે આવ્યો છે. દહેગામના લિહોડા ગામે દેશી દારૂના બુટલેગર જ્યારે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એલસીબી આરોપી પ્રતાપ સહિત કુલ સાત આરોપીને દબોચ્યા છે. એલસીબીની કસ્ટડીમાં દહેગામ દેશી દારૂકાંડનો આરોપી છે. પોરબંદર છાયા નગરપાલિકાનું ત્રણ પોઈન્ટ ચુમ્માળીસ કરોડ રૂપિયાનું વીજ બિલ ભરવાનું બાકી છે. આ વીજ બિલ ભરવા માટે રાજ્ય સરકાર પાસેથી વગર વ્યાજની લોન માટે પાલિકાએ દરખાસ્ત કરી છે, જેને લઈને વિપક્ષી નગરપાલિકાના સભ્યો સામે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે સત્તાધીશોએ પાલિકાના સ્વભંડોળના નાણાંની રકમ આડેધડ વેડફી નાખી છે. જોકે રકમનો યોગ્ય રીતે ઉપયોગ કર્યો હોત તો પાલિકાને આજે વીજ બિલ ભરવા માટે લોન લેવાની ફરજ પડી ન હોત. આપને એ પણ જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા વગર વ્યાજની લોન આપવાની યોજના અમલમાં લાવી છે, પરંતુ પાલિકાઓ આ રકમ ભરવા માટે રૂપિયા ક્યાંથી લાવશે? શું તેમના માટે ફરી કોઈ બીજી કોઈ લોન લેવી પડી શકે કે કેમ, તે એક મોટો સવાલ છે.
ને પીજીવીસીએલને ત્રણ લાખ ત્રણ કરોડ પાંત્રીસ લાખ જેવી રકમ જે છે જે ભરવાની બાકી છે. આ રકમ ભરવા માટે સરકારે વગર વ્યાજની લોનની યોજના જે જાહેર કરી છે એ યોજનાનો લાભ લેવા માટે કરી અને એક દરખાસ્ત કરવામાં આવી છે. એટલે આ ત્રણ કરોડ અને પાંત્રીસ લાખ જેવી બાકી રકમ જે છે એ ભરપાઈ થઈ જાય અને એ લોનની રકમ જે છે એ વ્યાજ વિનાની હોય એટલે લેવામાં કોઈ વાંધા હરકત નથી.
ના, આના માટે કોઈ ગ્રાન્ટ આવતી નથી. આના માટે નગરપાલિકાએ સ્વભંડોળમાંથી જ ખર્ચ કરવાનો રહેતો હોય છે અને ઘણા વર્ષોથી આ બિલ ચડત જ રહેતું હોય છે. નગરપાલિકાની લાયબિલિટીઝમાં વખતો વખત વધારો થતો રહેતો હોય છે અને તે પ્રમાણમાં જે બિલ છે એ બિલની રકમ છે, વીજ બિલની રકમ, દાખલા તરીકે એસટીપી છે નગરપાલિકામાં, તો એસટીપીના બિલો છે, પમ્પિંગ સ્ટેશનના બિલો છે, એ બધા મોટા બિલો છે. એ બિલો જે આવતા રહેતા હોય છે તેને કારણે થઈ અને નગરપાલિકામાં આ વીજ બિલનો બોજો એ વધારે પડતો રહેતો હોય છે.
વચ્ચે થોડા થોડા અમુક પેમેન્ટ થયેલા છે અને આ માટે નગરપાલિકાના પ્રમુખ તેમજ સેક્રેટરીનો ખૂબ જ પોઝિટિવ વ્યવહાર રહ્યો છે અને તેમના દ્વારા આ પેમેન્ટ વહેલી તકે ભરાઈ જાય એના માટે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
પારિવારિક ઝઘડામાં આપઘાત કર્યો હોવાનો ખુલાસો. મહિલા પોલીસકર્મી એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
સુરતના સરથાણામાં બેંક મેનેજરના આપઘાત મામલે ત્રણની ધરપકડ. આપઘાત બાદ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોના નામનો ઉલ્લેખ. આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ શરૂ.
વડોદરાના મુજમહુડા નજીક પોલીસ વાનમાં દારૂની મહેફિલને મામલે એકની ધરપકડ. હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ સરવૈયા સહિત ત્રણની ધરપકડ. ઝોન બેના ડીસીપીએ પણ હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહને કર્યો સસ્પેન્ડ. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી સામે દુષ્કર્મની ફરિયાદ. ચલાલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહેશ રાઠોડે મહિલાને લગ્નની લાલચ આપીને બાંધ્યા હતા શારીરિક સંબંધ. મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસકર્મી ફરાર. જામનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં બે કરોડથી વધુના કામોને અપાઈ બહાલી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના અધ્યક્ષ સ્થાને મળી હતી બેઠક. કુલ અગિયાર એજન્ડાના નિર્ણય કરાયા. બેઠકમાં વિવિધ અધિકારીઓ હાજર રહ્યા હતા.
જે રામ મંદિર બન્યું અને એ પ્રમાણે હમણાં બીજી દિવાળી હવે.
અમદાવાદના જેટલા પણ કુંભારો છે અને જેટલા પણ કોડિયા બનાવે છે એમને અવારનવાર ખૂબ ઓર્ડર આવ્યો છે અને અત્યારે હાલમાં કોડિયા ખૂબ થઈ રહ્યા છે.
અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ છે તે શરૂ થઈ ગઈ છે અને બાવીસ જાન્યુઆરીના ઘરે ઘરે દિવાળી જેવો માહોલ છે તે હશે. ઘરે ઘરે દીવડા પ્રગટાવવાના છે અને તેને લઈને જ અત્યારે કારીગરો છે કે જેને કોળિયાનો એડવાન્સ ઓર્ડર છે તે મળ્યો હતો. આપણી સાથે છે કારીગર કે સામાન્ય રીતે આવા દિવસોમાં તો તમારે મંદી જેવો માહોલ હોય છે, પરંતુ અત્યારે દિવાળી જેવો માહોલ આવ્યો છે, શું કહેશો?
અત્યારે શું આ અયોધ્યા રામ મંદિરના હિસાબે તે જે અત્યારે અમને અવારનવાર ઓર્ડર મળ્યા એ દીવા માટે છે અને અત્યારે ઘરે ઘરે બધા કારીગરો કામ કરી રહ્યા છે અને અવારનવાર ઓર્ડર મળતા રહે છે.
તમને કેટલો ઓર્ડર મળ્યો છે અત્યારે, કારણ કે બાવીસ જાન્યુઆરીએ ઘરે ઘરે દીવડા પ્રગટાવવાના છે?
અત્યાર સુધી અંદાજે અમારા ખ્યાલથી ને દોઢ લાખનો ઓર્ડર હતો અને હજી અડધો માલ બાકી છે અને હજી ચાલુ છે એ રીતે કામકાજ.
કનુભાઈ, અત્યારે જે રીતે ફરી એક વખત એવું લાગે છે કે તમારે દિવાળીનો માહોલ આવ્યો છે,
હમ ચોક્કસ. અત્યારે આ રામ જન્મભૂમિમાં અત્યારે આપણું રામજીનું મંદિર બની રહ્યું છે, ભગવાન શ્રી રામનું. એ આખા દેશમાં અને આખી દુનિયામાં એક દિવાળીનો માહોલ થઈ ગયો છે અને લોકો ઉત્સાહથી આ મંદિર જલ્દી એનો મુહૂર્ત આવી જાય એ રીતનું રાહ જોઈ રહ્યા છે.
પ્રાણ પ્રતિષ્ઠા છે બાવીસ તારીખે અને એની વિધિ શરૂ થઈ ગઈ છે આજથી, તો દીવડા બનાવવા કરવા માટે, રંગોળી પૂરવા માટે તમને કેવા પ્રકારનો ઓર્ડર મળ્યો છે? કારણ કે આવા દિવસોમાં સામાન્ય રીતે તમારે મંદી ચાલતી હોય છે, પરંતુ અત્યારે તેજી જોવા મળી રહી છે.
ચોક ચોક્કસ દિવાળી પછી અમે લગભગ ત્રણેક મહિના તો બિલકુલ મંદી જેવું હોય છે, પણ આ ભગવાન રામની મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા છે તો એમાં દીવડા ઘરે ઘરે પ્રગટાવવાના છે, મંદિરોમાં આરતી કરવાની છે, મંદિરોમાં દીવા પ્રગટાવવાના છે. તે અમારા જે અમદાવાદના જેટલા પણ કુંભારો છે અને જેટલા પણ કોડિયા બનાવે છે એમને અવારનવાર ખૂબ ઓર્ડર આવ્યો છે અને અત્યારે હાલમાં કોડિયા ખૂબ થઈ રહ્યા છે. મારે પણ આ માટીની ડીશો આવી છે જે આરતી માટે અને રંગોળી માટે મારે પણ બનાવવાની આવી છે, તો મેં પણ બનાવેલી છે.
તો અત્યારે ગણપતભાઈ, જે રીતે અત્યારે બનાવી રહ્યા છે, સામાન્ય રીતે આ દિવસોમાં તમારે હોય છે ગરાગી કે પછી અયોધ્યામાં જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા શરૂ થઈ છે અને તેના કારણે એક દિવાળી જેવો માહોલ બાવીસ તારીખે જોવા મળશે, તેના કારણે આ ઓર્ડર મળી રહ્યો છે?
આ અમારે હવે કાયમ માટે આ બીજી દિવાળી એ રીતે અમે માનીએ છીએ. જે રામ મંદિર છે બન્યું અને એ પ્રમાણે હમણાં આ બીજી દિવાળી હવે.
તો બીજી દિવાળી આવી છે, કારણ કે દિવાળી ઉપર જ સૌથી વધારે ઓર્ડર છે તે કોળિયાનો મળતો હોય છે અને અત્યારે જે ઓર્ડર મળ્યો છે કે બાવીસ જાન્યુઆરીએ ઘરે ઘરે દીવડા પ્રગટાવવાના છે અને તેના કારણે જ કારીગરોને ફરી એક વખત દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
કહેવાય છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. આ વાતને સાર્થક કરી રહ્યા છે અરવલ્લી જિલ્લાના અણિયોર કંપાના એક ખેડૂત. આ ખેડૂત પોતાના ખેતરમાં પપૈયાની ખેતી કરીને લાખોની કમાણી કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ખેતી કરી રહ્યા છે. ઋતુ આધારિત ખેતીમાં અનેક જોખમો અને વળતર પણ ઓછું રહેતું હોવાને પગલે ખેડૂતો હવે ધીરે ધીરે
Welcome back. તો હવે વાત કરીશું અયોધ્યામાં મહામહોત્સવની.
કોંગ્રેસ હાઈકમાન્ડે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવાનો ઇનકાર કર્યો છે. જોકે પ્રદેશ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે આવનારા દિવસોમાં અયોધ્યા જવાની તક મળશે તો ત્યાં જઈને પણ પૂજા અર્ચના કરીશું. અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અમિત ચાવડાએ અમદાવાદમાં રામ મંદિરના દર્શન કરી આરતીમાં જોડાયા હતા. તેમણે કહ્યું કે શ્રી રામ માટે અમારા દિલમાં અનેરું સ્થાન છે.
કોઈ એક પ્રસંગમાં એક જ દિવસે આપણા સૌની ભાવનાઓ વ્યક્ત થાય એવું શક્ય ના પણ બને, ત્યારે એવા સંજોગોમાં સૌ પોતપોતાની રીતે પોતાની યથાશક્તિ મુજબ ભગવાન રામની પૂજા અર્ચન આરાધના કરતા હોય છે. અને આવનારા દિવસોમાં અયોધ્યા જવાની તક મળશે ત્યારે પણ અમે સૌ સાથે જઈને ભગવાન શ્રી રામની જેમ અહીં અમદાવાદમાં આરતી કરી છે, આવનારા દિવસોમાં અયોધ્યા જઈને પણ દર્શનને આરતીનો મોકો મળશે ત્યારે એ પણ લાવો લઈશું.